Jungle.
Dang જિલ્લામાં ચાલતા પ્રદૂષણ એકતા ઈંટના ભઠ્ઠાઓથી જાગૃત નાગરિકે તંત્ર સામે ભારે નારાજગી થઈ. આખરે ઉપવાસ પર બેસવું પડ્યું. ઉપવાસ પર બેસતાની સાથે સરકારી વહીવટી તંત્ર દોડતું થઈ ગયું, કારણ કે આવા તાલુકામાં અનેક જગ્યાએ ઈંટના ભઠ્ઠા ચાલતા હોય છે, જેનો મેઇન સૂત્રધાર યોગેશ ખાટરિયા, જેમનું ભઠ્ઠા ગોળછટા ખાપરી જેવા વિસ્તારના આવા તાલુકામાં પોતાના સંબંધીઓને આદિવાસી ભોળી પ્રજા પાસે જમીન પડાવી લેતો હોય અને ઈંટ ભઠ્ઠા ચલાવતો હોય, એ વાત ધ્યાને લઈને એક જાગૃત નાગરિક ઉપવાસ પર બેસી ગયા હતા. આખરે પોલીસ ઉપવાસ પર બેસેલા જાગૃત નાગરિકને ડિટેન કર્યા હતા. ડાંગ જિલ્લામાં ઠેર ઠેર ગામડામાં ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાઓ ચાલી રહ્યા છે. આ બાબતે કલેક્ટરશ્રીને કેટલાય સમયથી આવેદનપત્ર આપ્યું હતું, જે બાબતે ડાંગ જિલ્લામાં ઈંટના ભઠ્ઠા દૂર કરવાની માંગ કરી હતી, જેના ભાગરૂપે વહીવટી તંત્રએ ખેડૂતો અને ઈંટના ભઠ્ઠા બંધ કરવાની નોટિસ આપી દંડ ફટકારી હાથ ઊંચા કરી લેતા જાગૃત નાગરિકોમાં નારાજગી વ્યાપી ગઈ હતી અને ઉપવાસની ચીમકી આપવા છતાં તંત્ર દ્વારા બેદરકારીના કારણે આખરે ન્યાય માટે તેમના સમર્થકો સાથે આવા ખાતે ગાંધીબાગમાં ગાંધીજીના સ્ટેચ્યુ પાસે ઉપવાસ પર બેસી જતા તંત્ર આખરે દોડતું થયું હતું. ઈંટના ભઠ્ઠાના માલિક યોગેશ ખાટરિયાની તસવીર નજરે પડે છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.